અમરેલી જિલ્લાના રાજુલામાં ભગવાન પરશુરામ પ્રાગટ્ય મહોત્સવ ઉજવણી કરવામાં આવી. રાજુલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાજુલા શહેરમાં ગાયત્રી મંદિર ટેકરીથી બપોર બાદ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં શહેરના ટાવર ચોક, હોસ્પિટલ, સવિતાનગરથી શોભાયાત્રા પસાર થઈ હતી. તેમાં બેન્ડ વાજા, રાસ ગરબા ઉત્સવ સાથે બ્રહ્મ સમાજ પરિવાર તથા પરશુરામ ભગવાન ભક્તો યાત્રામાં જોડાયા હતા અને રસ્તામાં વરિયાળી શરબત, ઠંડા પીણા વિતરણ કરવામાં આવ્યું હતું અને શહેરના બીજેપી બીજેપી આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વેપારી અગ્રણીઓ જોડાયા હતા અને માર્ગો પણ ભક્તો દર્શન કરી પ્રસાદનો લાભ લીધો હતો. યાત્રા ભરતનગર પરશુરામ હોલ ગ્રાઉન્ડ પૂર્ણ થઈ હતી અને જેમાં રઘુભાઈ ખુમાણ, યુવરાજભાઈ જાદુ, ગૌરાંગ મહેતા, મનીષભાઈ વાળા, મનીષભાઈ વાઘેલા, ચિરાગભાઈ જોશી, મનસુખભાઈ જોશી, કે એમ જાની, રાજસ સંસ્કૃત ભાષા એવોર્ડ વિજેતા નીરવ જાની, જેબી લાકણોત્રા, ધીરજલાલ પુરોહિત સહિત આગેવાનો જોડાયા હતા અને યાત્રા તથા મહાઆરતી કાર્યક્રમ સફળ બનાવવા મનોજ વ્યાસ, હરેશભાઈ તેરૈયા, પૂર્વ ડીવાય એસપી ઠાકર સાહેબ, ભરત મહેતા, ભરતભાઈ જાની, દિલીપ જોશી, પરાગ જોશી, કનુભાઈ જાની, પંકજભાઈ જહેમત ઉઠાવી હતી ને ચિરાગભાઈ જોશી દ્વારા જણાવાયું હતું કે સમસ્ત રાજુલા બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ઉમંગભેરમાં આરતી, મહાપ્રસાદ, પરશુરામ ભક્ત ભગવાન ભક્તો જોડાયા હતા અને સખત તાપ હતો, જેમાં સેવાભાવીઓ દ્વારા ઠંડા શરબત વિતરણ કરવામાં આવ્યું અને પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
રાજુલા ભગવાન પરશુરામ જન્મ મહોત્સવની ઉજવણી ઉમંગભેર ઉજવાણી હતી અને બપોરે ભવ્ય શોભાયાત્રા રાજુલા ગાયત્રી મંદિર તળાવ ટેકરી પાસેથી police station, tower ચોક, હોસ્પિટલ, સવિતાનગર અને ભરતનગર સુધી બહોળી સંખ્યામાં ભૂદેવો અને ભગવાન પરશુરામના ભક્તો સાથે નીકળી હતી. બેન્ડવાજા, રાસ ગરબા, પ્રસાદ વિતરણ અને ઠંડા પીણા, શરબત, આવું બધું આયોજન રાજુલા સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી થયું હતું. રાત્રિના મહાપ્રસાદ, મહાઆરતીનું ભવ્ય આયોજન રાજુલા ખાતે કરવામાં આવ્યું હતું અને સાથોસાથ ભગવાન પરશુરામનો જન્મ મહોત્સવ અત્યારે હાલમાં એવો ચિરંજીવી જ છે અને આપણા રાજુલા શહેરમાં આખા પંથકમાંથી પરશુરામ ભક્તો આમાં જોડાયા હતા. વધુમાં ઔદિચ્ય બ્રહ્મ સમાજ રાજુલા દ્વારા પણ બપોરે આરતી અને જ્ઞાતિનું ભૂમિપૂજન કે જે હોલનું કરવામાં આવ્યું હતું, એમાં પણ બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં પરશુરામ ભગવાનના જન્મ મહોત્સવ લઈને થનગનાટ ખૂબ રહ્યો હતો. ચિરાગ જોશી, રાજુલા.